આજે આપણે વાત કરવાના છીએ આદુ એટલે કે જિંજરની. આમ તો તમે બધા જ જાણો છો કે આદુ કેટલું ઉપયોગી છે, પરંતુ કયા કયા લોકો એ આદુ ક્યારે ના લઈ શકે અને શા માટે ના લઈ શકે, આજે આપણે એની વાત કરવાના છીએ. આદુના ફાયદાઓની સાથે અમુક ગેરલાભ પણ અમુક લોકોને થઈ શકે છે, આજે આપણે એની વાત કરવાના છીએ. આયુર્વેદની દ્રષ્ટિએ આદુ જોઈએ તો આદુ તીક્ષ્ણ એટલે કે તીખું, ગરમ અને વૃક્ષ પ્રકૃતિ ધરાવતું હોય છે. આદુના આ ગુણોના લીધે અમુક લોકો આદુનો ઉપયોગ ના કરે એ જ એ લોકો માટે સારું છે. તો ચાલો જાણીએ કે એ કઈ કઈ સ્થિતિ છે જેમાં તમારે આદુ અવોઇડ કરવું જોઈએ. સૌપ્રથમ જોઈએ તો ગ્રીષ્મ અને શરદ એટલે કે ઉનાળાની ઋતુમાં તમારે આદુ વધારે પ્રમાણમાં ના લેવું જોઈએ. આ ઉપરાંત જે લોકોને લ્યુકોડર્મા એટલે કે કોઢની તકલીફ હોય એ લોકોએ પણ આદુ અવોઇડ કરવું જોઈએ. તે ઉપરાંત તમે જુઓ તો જે લોકો રક્તપિત્ત એટલે કે લેપ્રસીનો રોગ જેને હોય એ વ્યક્તિએ પણ જમવામાં આદુ અવોઇડ કરવું જોઈએ. જે લોકોને હિમોગ્લોબિન એટલે કે લોહનું પ્રમાણ શરીરમાં ઓછું હોય, જેને સિવિયર અનેમિયાની તકલીફ હોય, એ લોકોએ પણ આદુ અવોઇડ કરવું જે કરવું જોઈએ. પ્લસ જે લોકોને અટકી અટકીને પેશાબ થતો હોય, પેશાબની જો આ તકલીફ હોય તો એ લોકો પણ જમવામાં આદુનો ઉપયોગ ઓછો કરે અથવા તો ના કરે એ જ એ લોકો માટે સારું રહેશે. અને સૌથી લાસ્ટ પણ સૌથી મહત્ત્વનું કે જેને પેટમાં ચાંદા એટલે કે અલ્સરની તકલીફ હોય એ લોકો બને ત્યાં સુધી આદુનો ઉપયોગ ના કરે તો એ લોકો માટે સારું રહેશે. તો આટલી આટલી તકલીફ જે લોકોને હોય એ લોકોએ જમવામાં નહિવત અથવા તો આદુનો ઉપયોગ ઓછો અથવા તો બિલકુલ ના કરવો જોઈએ.